સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણના રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે હિન્દુ સંગઠન બજરંગ દળ દ્વારા ધાર્મિક તહેવારોમાં મટન અને ઈંડાની લારીઓ બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર ખાતે માંસ, મટન અને ઈંડાની લારી પરનું વેચાણ બંધ કરવા આવેદનપત્ર અપાયું છે. રાધનપુર ખાતે નવરાત્રી જેવા ધાર્મિક તહેવારોમાં કતલખાના બંધ કરવા બજરંગ દળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા કચેરી ખાતે હિન્દુ સંગઠન બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર અપાયું છે. રાધનપુર ખાતે ગેરકાયદેસર કતલખાના જોવા મળી રહ્યા છે, ત્યારે આ કતલખાના બંધ કરાવવા તેમજ જાહેર રસ્તા ઉપર વેચાતું માંસ, મટન અને મચ્છી ઈંડાની લારીઓ બંધ કરાવવા હિન્દુ સંગઠન બજરંગ દળ દ્વારા ધાર્મિક તહેવારોમાં કતલખાના બંધ રાખવા માટે રાધનપુર ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
धार्मिक त्योहारों में, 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 धार्मिक त्योहारों में મટન માર્કેટની દુકાનો ખુલ્લેઆમ ચાલુ છે. તો હિન્દુ ધર્મની અંદર અત્યારે હાલની અંદર તહેવારો આવી ગયા છે, નવરાત્રીના પરબ આવી ગયા છે, તો જે જાહેર સ્થળોની અંદર જે અત્યારે હાલ દુકાનો હોય લાયસન્સ વગરની અને લાયસન્સ વગરની અને લાયસન્સ વાળી, તો એમની જગ્યાએ અંદર જો ચાલુ રાખે એવી અમારી માંગણી છે, બરાબર. અને જેને લાયસન્સ ના હોય એ બંધ કરે, આવી વખતની અમારી માંગણી છે. અને જાહેર
ભરવાડ, સંયોજક શ્રી જિલ્લો પાટણ બજરંગ દળ તથા તેમની ટીમ દ્વારા નગરપાલિકાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાધનપુર નગરપાલિકા વિસ્તારની અંદર ગેરકાયદેસર કતલખાના ચાલે છે, તેમજ માંસ, મચ્છી અને ઈંડાની લારીઓ કોઈપણ જાતની પરવાનગી વગર આ પ્રકારની વસ્તુઓનું વેચાણ કરી રહેલ છે અને તેમણે તાત્કાલિક આ નવરાત્રિનો આપણો તહેવાર આવતો હોય બંધ કરવા માટે માંગણી વ્યક્ત કરી છે. એને અનુસંધાને નગરપાલિકા તાત્કાલિક તપાસ કરશે. જે કોઈ બિનપરવાનગી આવા કોઈ લારી ગલ્લા કે કોઈ દુકાનો હશે તો એને અમે બંધ કરાવીશું અને પરવાનગીવાળા કતલખાના પણ હોય, પરવાનગીવાળી માંસનું વેચાણ કરતી, મચ્છી ઈંડાનું વેચાણ કરતી દુકાનો હોય તો જાહેરની અંદર કોઈની લાગણી ન દુભાય એ રીતે વેચાણ કરે એવી એમને તાકીદ કરીશું.